દિપક નાઇટ્રેટ દ્વારા સીએસઆર એક્ટિવિટી હેઠળ અનગઢ પ્રાથમિક શાળામાં ચાર સ્માર્ટ ક્લાસની વ્યવસ્થા ઊભી કરવામાં આવતા શાળા પરિવારમાં ખુશીની લાગણી ફેલાઈ જવા પામી હતી. આજકાલ ટેકનોલોજીનો જમાનો છે ત્યારે વિદ્યાર્થીઓ પણ સ્માર્ટનેસ તરફ આગળ ધપી રહ્યા છે, ત્યારે છેવાડાના વિસ્તારમાં આવેલી શાળાઓમાં વિદ્યાર્થીઓ પણ સ્માર્ટ અભ્યાસ કરી શકે તેવા હેતુસર આ વખતે દીપક નાઇટ્રેટના સંચાલકો દ્વારા કંપનીની સીએસઆર એક્ટિવિટી હેઠળ અનગઢ પ્રાથમિક શાળા ખાતે ધોરણ 6, ધોરણ 7, ધોરણ 8 અ અને ધોરણ 8 બ એમ ચાર વર્ગોમાં સ્માર્ટ ક્લાસની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. આ કાર્યક્રમ પ્રસંગે કંપનીના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ શાળાના સંચાલકો સહિત બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળામાં સ્માર્ટ ક્લાસની સુવિધા ઉપલબ્ધ થતાં શાળા પરિવારમાં ખુશીની લાગણી ફેલાઈ જવા પામી હતી.
આપણે દીપક નાઇટ્રાઇટ તરફથી આજે જે પ્રોગ્રામમાં આપ સૌ આવ્યા છે, તેમાં અમારા દીપક નાઇટ્રાઇટના સાઇટ હેડ પ્રભુદેવા સાહેબ, અમારા એડમિન હેડ આપણે લક્ષ્મણ ચાવડાભાઈ, એચઆર હેડ અમારા પ્રબોધ, ગામના જિલ્લા પંચાયતના સભ્ય રાજુભાઈ, આપણા ગ્રામના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, સ્કૂલના પ્રિન્સિપાલ, ગ્રુપ શાળાના ગ્રુપ પ્રિન્સિપાલ, અમારા સ્વદેશના કામિનીબેન અને મારા સાથી મિત્રો અને બાળકો, આજે આપણે જે કાર્યક્રમમાં ભેગા થયા હતા, ઘણા વખતથી તમારા સ્કૂલની એક ડિમાન્ડ હતી કે સાહેબ, અમારા સ્કૂલમાં સ્માર્ટ ક્લાસ અમારે બનાવવા છે. સરકાર તરફથી પણ પ્રયાસો કર્યા હતા અને એ 2 વર્ષથી પ્રિન્સિપલ સાહેબે મને કીધું અને અમે કંપનીની અમારી પણ ફરજ થાય છે કે આજુબાજુના એરિયા, આજુબાજુના વિસ્તારને કેવી રીતે આપણે સપોર્ટ કરી શકીએ કોઈ પણ માધ્યમથી. તો અમે અહીંની સ્કૂલની નીડ જોઈ અને અમે એસેસ કર્યું અને એમાં અમારા સીએસઆરના ફંડમાં તમને કીધું એ પ્રમાણે ધોરણ 6, 7 અને 8 અ બ એમ ચાર ક્લાસમાં આપણે સ્માર્ટ ક્લાસરૂમ અને સ્માર્ટ બોર્ડ જે આજે આપણે લોકાર્પણ તમારા માટે કરી રહી
અને મોટો એક શો કર્યો છે, જેમાં જુદી જુદી આધુનિક ટેકનોલોજી એઆઈ દ્વારા આપણા જીવનમાં કેવી કેવી સુખાકારી આવી શકે એ આપણને દેખાડી રહ્યા છે. ત્યારે આજે સ્વદેશ સંસ્થા દીપક નાઇટ્રાઇટ કંપનીના સહયોગથી તમારી શાળામાં ધોરણ 6, 7, 8 અને 8 બ એમ ચાર વર્ગોમાં સ્માર્ટ ક્લાસની સુવિધા ઊભી કરી શકી છે. એના બદલ અમે ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ કે ચલો, એઆઈ નહીં તો સાથે સાથે આપણે સ્માર્ટ ટેકનોલોજીનો સ્કૂલ સુધી પહોંચાડી શક્યા છે અને દિવસે દિવસે એઆઈ ટેકનોલોજી પણ તમારી શાળામાં ઉપલબ્ધ કરાવી શકીએ એવું અમારું સ્વપ્ન છે. આ
ખોલો, ધીરે ધીરે.
બે હાથે ખોલો, વાંધો નહીં, ખેંચો ને બે હાથે.
અરે કાતર આણ.
છોકરીઓ અમને ચાલુ કરશે.
ઓપરેટ કરો, ઓપરેટ, ઓપરેટ કરો. પેલું આમ ખેંચી નાખો.
આ હેમાંગીની મેડમ છે ને, એ પ્રિન્સિપલ
હે,
એક.
ફાઇલમાં શું છે?
તમે બેટા શું કરો?
સ્ટાન્ડર્ડ 8 સંસ્કૃત સર. અરે, નીચે નીચે વિડીયો છે સ્ટાન્ડર્ડ 8.